રાજ્ય સરકાર ધરોઈ ડેમ વિસ્તારના વિકાસ માટે અગિયારસો કરોડનું રોકાણ કરવા જઈ રહી છે. ઉત્તર ગુજરાતમાં પ્રવાસનને વેગ આપવા માટે રાજ્ય સરકારે એક હજાર એકસો કરોડના રોકાણ સાથે ધરોઈ ડેમ વિસ્તારનો વિકાસ કરવાનો નિર્ણય કરેલો છે. હાલ અહીં વિકાસ કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે. તો ચાલો મારીએ એક લટાર અને જોઈએ કેવું હશે આ વર્લ્ડ ક્લાસ ટુરિઝમ ડેસ્ટિનેશન. ઉત્તર ગુજરાતમાં ધરોઈ ડેમ વિસ્તારને વિશ્વસ્તરીય પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવા માટે તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. રાજ્ય સરકારે ધરોઈ ડેમને ટુરિસ્ટ હબ તરીકે વિકસાવવા માટે સર્કિટ બનાવી છે, જે વડનગર, તારંગા, અંબાજી અને રાણકી વાવ જેવા અગ્રણી સ્થળોને નેવું કિલોમીટરની ત્રિજ્યામાં જોડશે. સમગ્ર પ્રોજેક્ટ ત્રણ તબક્કામાં અમલી બનશે. આ ઉપરાંત અહીં visitor centre, water experience park જેવી સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાવવામાં આવશે.
The long-term vision is to develop uh, North Gujarat into a huge tourism circuit, Dharoi being the center point of that, and the other uh, uh, pilgrimage sites like Ambaji and uh, Hatkeshwar Temple and uh, other uh, Vadnagar uh, development area. So they all will be the surrounding peripheral um, points to that uh, central point, which will be Dharoi. So this is also going to be a huge uh, source of revenue. Uh, in the long term, it will be a tourist hub, it will be a cultural center also.
આ પ્રોજેક્ટ બે વર્ષમાં તેના અંતિમ તબક્કામાં પહોંચાડવાની અપેક્ષા છે. પ્રોજેક્ટનું એંસી ટકા જમીન સંપાદનનું કામ પૂર્ણ થઈ ગયેલું છે. પ્રકલ્પને બહેતર બનાવવા માટે જાહેર અને ખાનગી ભાગીદારી એટલે કે પીપીપી મોડેલ પર વિચાર થઈ રહ્યો છે. આ નવા ડેસ્ટિનેશનને લઈને પર્યટકો પણ ઉત્સાહિત છે.
સ્ટેચ્યુ ઓફ યુનિટી से भी काफ़ी बड़ा बन रहा है और वर्ल्ड लेवल, इसमें हर फैसिलिटी वर्ल्ड लेवल है। सी प्लेन वगैरह है इसमें और आजू बाजू जैसे अंबाजी है, खेड़ ब्रह्मा है, टूरिस्ट यहाँ सब अंबाजी खेड़ ब्रह्मा तो आते ही हैं और सब लोग यहाँ से अपना रुक के जैसे एक दो दिन तो आगे जा सकते हैं।
इधर सरकार का प्रोजेक्ट जो आया है, उससे हमारे गांव का नाम पूरी रोशन होगा। हमको भी अच्छा लगा है, वो गांव का नाम आगे बढ़ेगा। वो इतना बड़ा प्रोजेक्ट आया है, हमारे गांव के लोगों को लिए भी अच्छा है। गांव के लोगों इधर कोई नौकरी करेगा, धंधा करेगा, रोजी रोटी मिल जाएगी सबको, अच्छा लगेगा, पर्यटन स्थल अच्छा बनेगा।
અધ્યાત્મ, સાહસ અને પર્યાવરણના ત્રિવેણી સંગમ સમા આ પ્રોજેક્ટથી ધરોઈ ડેમ વિસ્તાર ભારતના પર્યટન નકશામાં તેનું સ્થાન અંકિત કરશે.